गुजरात प्रदूषण नियंत्रण बोर्ड प्रादेशिक कचेरी कच्छ वेस्ट द्वारा आयोजित लोकसुनावणी भूत भयंकर आक्रोश साथे विरोध मेसर्स आर्चिन केमिकल इंडस्ट्रीज लिमिटेड एसीआईएल द्वारा भूतबंदर नजीक कयारीगाम गाम तालुको लखपत जिल्लो कच्छ खाते सात एमएमटीपीए क्षमता साथ जेटी और संकल मणखागत सुविधाओं विकास मेट्टी लोकसुनावणीन आयोजन તારીખ સાત દસ બે હજાર પચીસ મંગળવારના રોજ સમય બાર કલાકે સ્થળ કપુરાશી ગામ નજીક તાલુકો લખપત જિલ્લો કચ્છ ખાતે કરવામાં આવ્યું હતું આ લોકસુનાવણી દરમિયાન સ્થાનિક ગ્રામજનો માછીમાર સમાજ વિકલાંગ સમાજ પશુપાલકો તેમજ લખપત તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા લોકોએ જેટી પ્રોજેક્ટને લઈને પર્યાવરણ પર પડતા પ્રભાવ રોજગારની અનિશ્ચિતતા દરિયાકાંઠાના પર્યાવરણને નુકસાન પશુપાલન અને માછીમારી પર પડતા અસરો તથા સીએસઆર કાર્યો અંગે તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો ગ્રામજનો અને સ્થાનિક આગેવાનો તરફથી સો ટકા વિરોધ પ્રદર્શન નોંધાયું હતું લોકોએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ તથા પ્રાંત કચેરીના પ્રતિનિધિઓ સમક્ષ અનેક પ્રશ્નો રજૂ કર્યા પરંતુ કંપની તરફથી કે સરકારના અધિકારીઓ તરફથી કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યા નહોતા સ્થાનિક આગેવાનો તથા ગ્રામજનો કંપનીના પ્રસ્તાવથી અસંતોષ વ્યક્ત કરતા પ્રોજેક્ટને રદ કરવા અને લોકહિતમાં સ્થગિત રાખવા માટે એકમતથી માગણી કરી હતી લખપત તાલુકાના ગ્રામજનો અને આગેવાનો વતી સ્થાનિક પ્રતિનિધિઓ દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન નોંધાયું

हमारी यहाँ ना कॉलोनी में बैठा है हमारा न्यायिक उसको लिए आज जमीन उसके एक जमीन जो देता है नहीं बैठने के लिए प्लान दिया है सरकार आपके साथ जो यहाँ ऑड नहीं है उसको जमीन नहीं बैठने के लिए मोदी सरकार सचाती के भारत सरकार हमारे पार्टियों को दवा देगी सब वो करेगी ये खासा कुछ नहीं करेगा हमारे साथ देगा ये मोदी और कांग्रेस दो पार्टी लड़ते वो देगा बाकी ये दुख होती है ये देश का नाश करने वाला पहले केस के अंदर बर्जा के अंदर मिल जाते जमीन में खड़ी थी राजधानी में आज राजधानी सही है अब ये कहता है कि कंट्रादी कंफर्ट में जाओ साहब

कब न समता बारोली में कब न सम